મોરબી શહેરમાં મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારથી લોકોની લોકપ્રશ્નની રજૂઆતને નજરઅંદાજ કરવામાં આવી રહ્યું છે અને જેમાં ભંગાર રોડ અને ઉભરાતી ગટરના પ્રશ્નો વધારે હોય છે. શહેરમાં નાની કેનાલ રોડ અને ચોકડીથી બાયપાસ રોડ, અલાપ રોડ, લાતી પ્લોટ જેવા વિસ્તારોમાં ભંગાર હાલતમાં રોડ બની ગયા છે તો ઘણી જગ્યાએ ગટર છલકાય છે. નાની કેનાલ રોડ ઉપર ખાડા પડી ગયા હોય તે બાબતે જાગૃત નાગરિકે મહાનગરપાલિકા મોરબીને તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ લેખિત અરજી કરી હતી. જો આ ખાડા પૂરવાની રજૂઆત પછી તંત્રએ લોક પ્રશ્ન સમજીને સમયસર કામગીરી કરી હોત તો આ ચક્કાજામના કાર્યક્રમ આવ્યા ન હોત અને આ ચક્કાજામ પછી લોકોનો રોષ એ નગરપાલિકા તંત્રના અને સરકારની ઇમેજ બગાડવા જેવી બાબત બની છે. મોરબીના અન્ય વિસ્તારોમાં પણ ચક્કાજામના દ્રશ્યો સામે આવ્યા છે તો આ પરિસ્થિતિ સર્જાય તેના માટે કોણ જવાબદાર અને સરકારની ઇમેજ બગાડવામાં કોને રસ છે, લોકોની રજૂઆતને કોણ નજરઅંદાજ કરી રહ્યા છે તેવા સવાલો મોરબી શહેરમાં ઊભા થયા છે. લોકોએ ચક્કાજામ કર્યા છે ત્યારે હરકતમાં આવેલા તંત્ર દ્વારા નાની કેનાલ રોડ ઉપર અને નાની કેનાલ રોડની ચોકડીથી બાયપાસ સુધીના રોડમાં ખાડા પૂરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. જ્યારે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ રાત્રિના સમયે લોકોની વચ્ચે જઈને લોકોની સમસ્યા જાણી છે. કલેક્ટર દ્વારા રોડના ખાડા બાબતે લોકોનો પ્રશ્નોના તાત્કાલિક ઉકેલ આવશે તેવું યોજેલી પત્રકાર પરિષદમાં જાહેર કર્યું છે. એકંદરે રોડ ઉપર લોકોએ કરેલા ચક્કાજામ પછી તંત્ર હરકતમાં આવી ગયું છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. Report by Shrikant Patel, Morbi.